કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. જેતપુર એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. જામખંભાળિયા એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી રાજકોટ એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર પાંચસો ને બોતેર રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. જસદણ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. જુનાગઢ એક હજાર ચારસો ને એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. દાહોદ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયા. સમી એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. માણસા એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રેપન રૂપિયા. ધારી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાણું રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂર લખશો જય જવાન, જય કિસાન.